લે ખા. હાય, જો કા વયાને લેબડો ખાતા જોર આવે છે.
કાયમ રસકા બાજરી નાખત પદ લેબડો ખાતા દોર જ આવે ને તાણ.
મારું ઓળશું આનો સાર પૂરો કર્યા આમ તૂટી જશે અને કોઈ દાડો એક ગ્લાસ ભર્યું દૂધે પાડતા નહીં બોલ.
દૂધ તો દૂધ, પણ આ ખેતરમાં કોમ કરતા હોય છે ને તો કદી મફુ કાકો ચાય લઈને આવતા નહીં.
હોય અને ચોકદાર ચામાં ભૂલા પડે ને અમે કાળિયો. શું કરવાનું?
પાણી પીવો કાકા તાપનું તાણ.
પણ એક કોમ કરે આજ તો તું આજ વહેલો ઉઠી 5 વાગે
હા, કેમ,
વહેલો ઉઠીને વાયને દોઈ ગાડકી.
શું કરવા
તને ખબર નહીં તાર કાચી માવો માજ માજ કરે છે, તેને થોડોક માવો કરી આલવો છે.
કાકા? હવે પાટણ ઘણો દુકાન મળે છે. આ મફુ કાકાને ભેનો દૂધનો ના ખવામાં આવો, નકર પથારી ફેવરી નાખી, શીલે બધીને મારશી.
કશું ના કરે.
કેમ બેસી રહ્યા છો?
આ સાર નાખતા હતા.
આ તો બરાબર છે, પેલું કીધું હતું તમે પટાઈ દીધું.
મફુ કાકા કેવો તાપ પડે છે અત્યારે, મરી જાવું છે. અટક બટક આ શરીર ભારે છે ને અમારા કાકાને અટક બટક આવી તો પછી
અટકની વાત બરાબર છે, પણ પેલો હાલશે પાણી પછી બોરવાળો શું કઈ ગયો છે?
તો સાચી વાત, કોઈક મધુર બધુર નું ગોઠવા અમે. હડો,
હેડો હેડો, ખટક કરીને પટાઈ દેવરાવો એટલું.
સારું હડો,
હું પાઇપનો ટુકડો લઈને હાલ જ આવું છું.
સારું તો તાણ
સારું લેતા હડો. ખોદો હવડે હવડે તો.
અને લેબડો ચમ નાખ્યો? લસકા બાજરી ચમ નહીં નાખી?
આ નહીં દેખાતા ડોકા ચેટલા નાખેલી છે. આ તો ખાઈ જી ખાતી નથી, પછી લેબડો નાખ્યો.
એ
બધું થોડું મોટું સારું થાય આનું.
હા, અને આ તાવ તારીઓ ના રે.
અને આપણે બજારે તું પાઇપ લેવા દો તો ચા લેતા આવજો, મળે તો.
ઓય
ચા શું કરવી છે તાપની?
આ તો મળે તો એમ કહું છું.
હા,
જોજો કાકા, કોઈ જેટલો કંજૂસ કોઈ હશે?
વાત સાચી હો ભાઈ, કંજૂસ તો હાર્યા મફુજી.
ચા મંગાયો તો એમ બોલ્યા કે હું ઘેરથી મેલી લાવું એમ. ખાલી કેવરાવા જ કીધું તું મેં.
વાત સાચી.
આ તો 4 વાગે ઉઠું કાકા, કાચી મફુ કાકાને ભેના દૂધનો જ માવો ખવડાવો.
હા, 4 વાગે ઉઠીને વાંધો દોઈ કઈ
જો હડો લો વળ
લે પેલું ખોદ.
આટલો ગોજ ખબર થવા મફુ કાકો નિશાની કરીને ગયા હતી.
હારો, હવે તાપ મારા બદલે નહીં લાગ્યો તને કોઈ.
ખોદો કાકા. હા, પાવડો નાખો કે તે ભરાઈ ના આવે.
મારું બેટું ભત્રીજા, તાપની ટક્કર ચલાય એમ નહીં.
હા
હા, હું તો નહીં ગોદી કોઈ એમ.
કાકા, એ રોજ આવીને પથ્થર ફાડે છે ને બોલે આપણને જેમ તેમ ને. તમે ખોદવાનું ચાલુ કરજો, હેડજો.
એ વાત સાચી, પણ તું ગોદ, હું બેઠો, મારતો નહીં, મારાથી ટક્કર ચલાય એમ નહીં.
કોણ ખોદે?
તું
હું એકલો ખોદું આવ્યું 5 ફૂટ
તે 5 ફૂટ તો તું ગોદી કે, મારા તો મારી ઉંમર હમ જ જોતું, મને તો અટક આવે એમ થાય છે.
માટી તો કાઢો
લે બે પાવડા ઘાટકી.
કાકા. હું તો નહીં ખોદી કહું દો, તમને કહું હું, તમે ખોદાવો તો ખોદું ને, આપણાથી તો કોઈ વળે એમ નહીં. આ દો અત્યારથી આ 4 ટસકામાં રેલા ઉતરવા માંડ્યા.
મારે મારી હાલત તને નહીં ખબર પડતી, એટલું તો તું મારું સારું હોય.
તો શું કરું તાણ કો હવે?
ગમે તે કર, મને હું નહીં ગોદી કુવાનો, મજૂર કરી નાખ બે.
મજૂર તો પૈસા વગર ચોથી લાવું?
પૈસા તો આલછી મફુજી,
કોણ હાલ છે? એ ના હાલે તો પછી વળી ચો વાત જ હતી. ચા નહીં પાતા એ પૈસા હાલે.
તો આપણાથી તારી કોમ નહીં થાય.
એટલે કાકા તમે કપામાં જઈ હંતી જાજો, હંતાઈ તો ખોદવું ના હોય તો.
હા, ચમ
હેલો,
આ આ મને મારા છે હવે તડકે બે હારી અને આ ફોન લઈને હેડે પરો. હવે ગોછે જીઓ
હા હોય હોય યાર, ફોન કઈ નો લગાવું છું. વાપડો, હું કહું, જે મેં પેલી સપના વાળી વાત કરી હતી ને, એ સપના મન જગ્યા બતાવી છે બરોબર. અને અંદર 1 થી 2 માટલા ભરેલો માલ છે, વાપરી લ્યો. અને હું આવ્યો ને જગ્યા ઉપર તો મને નિશાની મળી ગઈ છે. એટલે પાવડો અને કદાળી મેં એ મેલ્યું છે. અને તમે ફટાફટ 2 થી 3 4 માણસો આવી અને ખોદવાનું ચાલુ કરજો, બરોબર? એ તો એ ચિંતા નહીં કરવાની, એ તો દાડા આવશે ને તો કોઈ વાંધો નહીં હોય. રાતે તો આવવાની કોઈ જરૂર નહીં, દાડા આવશે ને તો કોઈ આવે એમ નહીં. હોય યાર, ખજાનો તો મોય ઢગલો છે, પણ વાપડો વાત, તમે કોઈ વાત ના કરતા. હું કીધું અને હવે બોઘા પાડી પાડીને બોલશો ને ચિયો આડોશી પાડોશી વાપરી તો તો લોચા કરશો. હું અત્યારે કોમ છે, થોડો સામાન લાવવાનો વિધિનો હું લેતા આવું, તમે હોય ફટાફટ ખોદવાનું ચાલુ કરી દેજો આઈ. એ હારું, હું નીકળું હવે હો.
જવા દો નથી. ઓવે ઓવે, બેજો બેજો.
કાકા હાડો,
વળી ચો
ખોદાઈ જાય, તમે તાર હેડો ને હું કહું એ.
લે જતો રહ્યો, જતો રહ્યો.
જતો રે જ્યો કમ્પ્લીટ.
હેઠ પહોંચ્યો સમજશે તે.
હાડો ફટાફટ, વાર ના કરો.
નેસા નેસા હેડો.
ઓય ઓલે જલ્દી ઓય ઓય. આ તો ગોજીને મિલી જા ટસકા મારીને પોત.
બધું જ પડ્યું છે.
કમ્પ્લીટ સડી રોટી પર આયા આપણે.
વાપરો હરખો પાક થા હો.
હું ને આનો મારે હરખો આલવો પડશે હો મને.
એટલે તને થોડું ઓછું મળશે, વાંધો નહીં.
એવું ના હોય યાર,
તો ઉપાડી નાખી.
શી વાત કરે?
અમે ત્રણ હરખા, એટલે તમે ત્રણ હરખા લ્યા. ચાલુ કરો.
પેલા ગાઢો ખરા
લે
હરખો ભાગ લે.
તું ગોત પેલા
તું ગોદનું માટી કાઢું. એ આજુબાજુ હર રાખજો હો પાછા.
જોતા રહેજો.
ફોડી ના નાખી હળવે દેજે.
આ તારી હળવે કરકી
ઉતાવળમાં કામ કરવું પડે.
હેજો. અચ્છા મેલો મારો પાવડો.
આબરૂ લેવા આવ્યું છે આજુ.
પણ કાઢવાની હળવે માં આગુરે આગુરે આગુરે.
ફૂટી ના જાય પાછું.
ઓછો ભાગ આલવાનો એને.
ઓ મારા ઓળશે, આ જેટલું બધું હોય ને જોર આવે છે. આ મારા ઓળશે કે છે આ મજૂર મળતા નહીં, મજૂર મળતા નહીં. આ ચાર મજૂર લાયા છે મારા ઓળશે. એક આ બે જણાનું કામ હતું. આ આળસુના પીર છે મારા ઓળશે. લે હાથવજો, ફોડો ના પાછા. અરે વધારે ઊંડું નહીં, 2-2.5 ફૂટ જ છે.
અને તમને ખબર હે?
ખબર જ હોય કે ખેતર મારું છે, મને ખબર જ હોય કે.
ગોદ ગોદ હેડ. વાંધો જ નહીં ને આમ કોઈ.
કશો વાંધો નહીં, ફોડો ના, હાથવજો હાથવીન.
એ તો ચિંતા ના કરો તમે તાર.
તો આ તમને વળગાડીના બે જણા જોઈએ.
કોણ?
આ ભાજ્યા મારા
એ તો અમન ખબર નહીં કાકા, પણ ભાગ બધા હરખો થાય.
ઓમોશનનો ભાગ હોય તાણે તમારે જે ભાગીદાર જોડે વાત થઈ હોય ને મજૂરીની મજૂરી લઈ લેવાની.
ચમ એટલે એવું ના હોય કાકા.
એ બરોબર આઈ ગઈ, આઈ ગઈ. એટલે આ ફોડી રહ્યો તમને આટલી પાઇપ નહીં ભળાતી?
પાઇપ
પાઇપ જ છે તાણે, આ લાઈન છે. આ આના નીકળી. આ જો, આ તો કેટલાય દાડા હોય ને મેં કીધું હતું 10 દાડા રાઈડ કરતો. લે પાઇપ વધો, પાઇપ વધો, મારા વળશે ને.
હા શું કરશે લે?
કોને આપણા કાકા જોડે મજૂરી લઈ રહ્યા, આપણે પાઇપ ગોજાલી નહીં.
લે ગોડો થઈ ગયો શું?
ચમ
અલ્યા કાકાને ખબર નહીં માલનું આપણી માલનું કૂટ્યું હોય, જો ખબર પડશે ને મારી મારીને તોડી નાખશી.
એ વાત એ સાચી હો.
ભરભારા ખેતરમાં આવી રીત ગોદવા ના આવરાય આપણે.
પેલા આવી જાય તો પેલો ફોન વાળો.
એ આઈ જાય હમણાં પથારી ફરી જાય આપણી, એટલે કોક કરીને સટકવાન કરો.
વાપડું કાકા, તમે વાધી કાઢજો તાણ.
તમને નહીં આલ્યું ઉધડું?
ના, વાંધવાનું અમન નહીં આલ્યું. તે ખાલી કે પાઇપ ઉઘાડી થઈ જાય ને તો પછી તમે જતા જતા રહેજો.
હાર તો હેડો, એ તો એ આવશે તો થઈ જાય. હેડો.
હડો હડો.
આ જો કા 2.5 ફૂટ ખોટું ખોદવાનું હતું, એમાં મારા છે ચચાર મજૂર કર્યું, ચચાર મજૂર કર્યો. હમણાં પાછા મને વાખડી છે, લાવો મજૂરી, લાવો મજૂરી, એક રૂપિયો હાલવો નહીં, હાલો કાઢીને.
કાકા જો ખોદાઈ ગયું.
હા
આ મફુ કાકો ફિટ કરી દો.
લે ઓવે
થાણે.
જોરદાર આઈડિયા કરી દે તો. લે હેડ હેડ હેડ.
હા હા, કર નાખ્યું હો મફુ કાકા કમ્પ્લીટ.
હા ઓતો કમ્પ્લીટ કર્યો નો
કમ્પ્લીટ કર્યો, બુરી કાઢો હેડો. અને આટલું આ 3 ફૂટ ગોદવાનું હતું, ચચાર મજૂર કરો, શરમ આવે તમને?
એ તો મફુ કાકા કરવા પડે તાપના તાણી.
આલજો મજૂરી, મારા ભાઈને એક રૂપિયો નહીં.
ભાઈ મજૂરી તમારે જ આલવી પડશે કે હાલ ઉપાડમાં ગણજો. હે
જો મફુ કાકા 4 જણા હતા ને રહ્યા કે પાંચ?
ચાર જણા, 4-5 જણા દત્તક તાણી
5 જણા હશી તો 5 જણાની 200-200 રૂપિયા મજૂરી કરેલી છે, 1000 રૂપિયા લખી દેજો હો.
હા
સોપડી સંભાળી ઘેર ઉપાડની કેટલી થઈ છે,
હા તે પણ એ આ 1000 રૂપિયા કાપી લેજો, ના કે તો
કપા નહીં ઉભો
1000 રૂપિયા કાપી લેજો,
કેટલા કાપવા મારે?
પણ આ મજૂરીના તો કાપવા પડશે ને તાણ.
તાણ જોઈ તો અમે બુરી દે તાપના ઘેર તો તમે તાર
હો જો તમે તારા હવે ચિંતા ના કરો.
ભૂલ કરી મેં તમને ભાગીદાર બનાવ્યા છે.
કમાઈ હાલતા નહીં
કમે આલી થપીએ થપીએ હું ગણી ઉતારીએ નહીં કહેતો અહીંયા.
મફુ કાકા પોરે પેલી બાજરીની 20-25 બોરીઓ થઈ હતી આમાંથી,
તાણ. અને આ કપા ભાજીને તરત ઘઉં કરવાના એ થપ્યો થપ્યો જ શીખ પછી
પણ એનો સવાલ નહીં, બાજરી પાસે તમારે ઉપાડ કરી કરીને તમારે કોઈ વધતું નહીં, પણ મારે બાબે બોરીઓ મારા ઘરની આલવી પડે.
તો હાલવી જ પડે ને તાણે વાવા છો તો.
તાણ.
ખટક કરો હેડો.
અને મજૂરીના આધાર કાપજો હો.
હે ભત્રીજા, હા ખબર કે આ આઈડિયા કરીને તે ગોદાઈ નાખ્યું તો કોઈક હવે એવો આઈડિયા કર કે આ બુરીઓ જોઈ આવીને ગાયો ગા.
કાકા હવે તો બોલાવો ને તો આપણે મોય નાશીને બુરી કાઢશી, એવા કંટાળ્યા હશી તાપના તાણી.
હે ઓય લે વાત સાચી તાર કે. હા તો બુરી કાઢ ફટાફટ. તું બોલ, હું આ બેઠો હો.
અને ઉપરથી આપણે 1000 રૂપિયા મજૂરી આપણા મોય ના લીધી તાણી.
ઓય એ વાત સાચી તાર કે.
મને લાગે બધા કાકા હળવું જ કૂટણું લાગે છે.
ઓય મારા વળશે આ શી રીતના વળજી પડ્યા છે તાર?
હા
હા ગોજીને જતા રહ્યા.
કિસ્મત કાકા, લાલચ લાલચ.
હા એ વાત સાચી, લાલચ બુરી બલા.
અત્યારે જમાનો એવો હે ને, લાલચ બતાવો ને એટલે ભલ ભલો માણસ લાલચમાં આવી જાય.
હા વાત સાચી. બચી ગયા ને.
ઓ બચી જાવ, પરસો પરસો કરીને ખાયા.
ખેલ જ તે કર્યા બધા.
એટલે મારે છે ના ખેલ તો પેલો ઓમ કરી વાપર્યું કરી
વાપર્યું લાલચ બધા કે
તે વાપર્યું તાણી આયા ને લાલચ.
આ મારું 500 પાટણ. હા.